ના ના, હજુ આપણે એટલા મોટા નથી થયા. આનું તો મગજ ખરાબ છે, હંમેશા ઊંધું જ વિચારે છે.
બેટા, તેમાં ઉલટું શું છે? એક ના એક દિવસ તમારે મારાથી અલગ થઈને જ રહેવાનું છે, તો તમે અત્યારથી જ મારાથી અલગ રહેવાની આદત પાડી દો.
હા મમ્મી, તમે સાચું કીધું. એટલે જ તો હું કહી રહ્યો છું કે આપણે આપણા માટે માળો બનાવવો જોઈએ. મને આવતીકાલથી જ માળો બનાવવાનું શીખવાડજો.
ભાઈ તો પાગલ છે, તારે જે કરવું હોય તે કર.
ચુન્નુ મુન્નુ, તમે બંને મારા બાળકો છો અને બંને ઉપર મારો સમાન અધિકાર છે. તેથી બંનેને હું એક સાથે માળો બનાવવાનું શીખવાડીશ.
પછી મા આગળના દિવસે બંને બાળકોને આખો દિવસ માળો બનાવવાનું શીખવે છે. ચુન્નુ ખૂબ જ જલ્દી માળો બનાવવાનું શીખી જાય છે. પણ મુન્નુ આળસુ હોવાના કારણે આ વિચારે છે.
હું શા માટે માળો બનાવવાનું શીખું? જો હું માળો બનાવવાનું શીખી જઈશ તો મા મને અલગ કરી દેશે. પછી મારે આખો દિવસ દાણા શોધતા રહેવાનું અને મહેનત કરવાની.
આ વિચારીને તે માળો બનાવવામાં કોઈ રુચિ નથી રાખતો.